નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ ક્યાં પડી શકે છે વરસાદ અને આવનારા દિવસોમાં વરસાદ કેટલો વિરામ લેશે અથવા તો વરસાદ ક્યારે ઓછો થશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. ઉપરાંત ભારે પવન વાવાઝોડાની પણ આગાહી, ઉપરાંત ભારે વરસાદ હજુ પણ કયા વિસ્તારોમાં થઈ શકે છે. મિત્રો, આજે તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ છે, તો આજે સમગ્ર કચ્છ, સમગ્ર સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હજુ પણ મોડી રાત્રે અને વહેલી સવાર સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં ચાર ઇંચથી લઈને બાર બાર ઇંચ સુધીના વરસાદ થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, આજની રાત ખાસ કરીને અગત્યની માનવી, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ઉપરાંત મિત્રો, આવનારા ચોવીસ કલાક બાદ વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે ઘટાડો થશે, પરંતુ હજુ પણ આગામી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ રહેવાનું છે. એટલે જે તે બે વિસ્તારોમાં ખાસ વધારે વરસાદની અસર રહેશે. બાકી ગુજરાતના કહી શકાય કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં પચાસ ટકા ઘટાડો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આવતીકાલે તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટ છે, તો ઉત્તર ગુજરાત સમગ્રમાં વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થશે. મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ રહેશે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ કોઈ કોઈ વિસ્તારમાં થઈ શકે તેવી શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં તો ટૂંકા ગાળાનો તાપ તડકો ઉઘાડ પર નીકળે તેવી પણ શક્યતા છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના કહી શકાય કે મોટાભાગના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. પરંતુ ખાસ કરીને આ ભરૂચના અનેક વિસ્તારમાં હજુ પણ આવતીકાલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે અત્યારે જે વરસાદની મેઇન સિસ્ટમ છે તે કચ્છ ઉપર મંડરાયેલી છે, જેના કારણે આગામી ચોવીસ કલાક હજુ પણ કચ્છ અને સૌરાષ્ટ્રને જોરદાર વરસાદ મળવાનો છે. ઉપરાંત મિત્રો, પવનની આપણે અગાઉ આગાહી આપી હતી તે મુજબ ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે અને ભારે પવન અને તોફાની વરસાદને કારણે જોરદાર નુકસાન પણ થયું છે. અને મિત્રો, અંતે જે બ્લુ કલરનું સેટેલાઇટ ઇમેજ છે તેમાં તમે જોઈ શકો છો કે અત્યારે જે સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છને ગમરોળી રહી છે. અનેક વિસ્તારમાં હજુ પણ મેઘતાંડવ શરૂ છે. એટલે મિત્રો, આજુબાજુ તમારા મિત્રો હોય અને તમારા સગા સંબંધીઓ હોય તો તેમની થોડી મદદ કરજો, તેમને આ વીડિયો શેર કરજો, જેથી તે લોકો થોડા સાવચેત રહે, એલર્ટ રહે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, વરસાદ પડે છે કે કેમ, વરસાદમાં ઘટાડો થયો છે કે કેમ, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.